મિત્રો, શિવના ગીતો આપ સાંભળી રહ્યા છો ત્યારે હવે એક એવું ગીત પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું જેમાં શિવજી અને સતી વચ્ચેનો સંવાદ છે. શિવજીના પત્ની સતી અને શિવ વચ્ચેનો એક સંવાદ, એનું એક બહુ જાણીતું અને બહુ મીઠા ઢાળનું એક ગીત છે, લોકગીત છે. એક વખત એવી ઘટના બની કે સતીએ શિવને કીધું કે મારા પિતાની ઘરે યજ્ઞ છે, દક્ષ પ્રજાપતિ સતીના પિતાજી, એટલે એમને ત્યાં યજ્ઞ છે તો મારે યજ્ઞમાં જવું છે. શિવજીએ કેવો જવાબ આપ્યો? એક પતિ જેવો જવાબ આપે પત્નીને, એવો એક પ્રેક્ટિકલ વ્યવહારુ જવાબ આપ્યો કે સતી તમે જાઓ એનો તો વાંધો નથી, પણ આપણને કંકોત્રી તો નથી આવી, કેવી રીતે જઈ શકાય? સતી હસવા માંડ્યા કે પિતાની ઘરે પ્રસંગ હોય અને દીકરીને કંકોત્રી મોકલવી પડે, ખબર પડે એટલે પહોંચી જ જવાનું હોય. શિવ કહે છે કે હું તો નહીં આવું, તમારે જવું હોય તો જાઓ, કારણ કે હું તો કંકોત્રી વગર નહીં આવું. એટલે એક જમાઈ જેવો જવાબ આપે એવો જવાબ શિવજી આપ્યો. શિવ છે એ વ્યવહારુ દેવ છે. સતી તો ગયા દક્ષ પ્રજાપતિને ત્યાં યજ્ઞમાં, પણ સતીને જે માનપાન મળવું જોઈએ, પિતાના ઘેરે પુત્રીને માન મળવું જોઈએ, એવું માન ના મળ્યું. કારણ કે આમંત્રણ વગર ગયા હતા. એનો અર્થ પ્રેક્ટિકલી એવો લઈ આપણે લઈ શકીએ કે આમંત્રણ વગર ક્યાંય જવાય નહીં, નહીંતર સતીની જેમ માન ના મળે. તો પણ સતી કહે કે પિતાને ઘેરે થોડું આપણે માનપાનની અપેક્ષા રખાય. સતી યજ્ઞમાં બધે આંટો માર્યો, ફર્યા, બધાના સ્થાપનો હતા, દરેક દેવનું સ્થાપન હતું, પણ શિવનું ક્યાંય સ્થાપન નહીં. એટલે સતીને બહુ દુઃખ લાગ્યું. એને એમ થયું કે મારા પિતાની ઘેરે મને આમંત્રણ ના આવ્યું છતાં હું આવી, એનોય વાંધો નથી, મને માનપાન ના મળ્યું એનોય વાંધો નથી, પણ મારા પતિનું મહાદેવનું સ્થાપન ક્યાંય નહીં, અન્ય દેવોના સ્થાપન અને શિવનું સ્થાપન નહીં, એનું બહુ સતીને દુઃખ લાગ્યું. અને યજ્ઞમાં સતી કૂદી પડ્યા એવો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. અને પછી શિવજી સતીનું શબ ખભે લઈને જે તાંડવ કર્યું એ શિવ તાંડવ પણ બહુ જાણીતું છે. પણ આપની સમક્ષ સતી અને શિવ વચ્ચેનો એ સંવાદ એક લોકગીત રૂપે પ્રસ્તુત કરું છું. સતી કે છે શંકર તમે સાંભળો, સતી કે છે શંકર તમે સાંભળો, અમારા પિયરિયામાં જગન હોય, રટણ કરવા રામના, અમારા પિયરિયામાં જગન હોય, રટણ કરવા રામના. સતી કે છે શંકર તમે સાંભળો. શંકર કે છે સતી તમે સાંભળો, શંકર કે છે સતી તમે સાંભળો, તમારા પિયરિયાની કંકોતરી કેમ નાવી, રટણ કરવા રામના. તમારા પિયરિયાની કંકોતરી કેમ નાવી, રટણ કરવા રામના. સતી કે છે શંકર તમે સાંભળો, સતી કે છે શંકર તમે સાંભળો, અમારે દીકરીઓને કંકોતરી ના હોય, રટણ કરવા રામના. અમારે દીકરીઓને કંકોતરી ના હોય રટણ કરવા રામના. સતી જઈને જગનમાં ઉભા રહ્યા, સતી જઈને જગનમાં ઉભા રહ્યા, સતીને નો મળ્યા માન ને પાન રટણ કરવા રામના. સતીને ના મળ્યા માન પાન રટણ કરવા રામના. સતી થાપને થાપને ફરી વળ્યા, સતી થાપને થાપને ફરી વળ્યા, સતીએ નો જોયું જટાડાનું થાપન રટણ કરવા રામના. સતીએ નો જોયું જટાણાનું થાપન રટણ કરવા રામના.
સતી જઈને જગનમાં બળી મર્યા, સતી જઈને જગનમાં બળી મર્યા, એનો જગન પૂરો ના હોય રટણ કરવા રામના, એનો જગન પૂરો ના હોય રટણ કરવા રામના. એવા આકાશી ડમરું વાગિયા, એવા આકાશી ડમરું વાગિયા, એવા ગાયજા છે ઘોર ગગન રટણ કરવા રામના, એવા ગાજા છે ઘોર ગગન રટણ કરવા રામના. સતી કે છે શંકર તમે સાંભળો, સતી કે છે શંકર તમે સાંભળો, સતી કે છે શંકર તમે સાંભળો.